ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ સંસ્થાઓના સહયોગથી ભારત મહાન રાષ્ટ્ર બનશે: વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર. ચારુસેટ ચાંગામાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે "Changing World Opportunities and Challenging" theme પર ચાવીરૂપ પ્રવચન આપ્યું. ભારત સરકારના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે ચાંગા સ્થિત ચારુસેટ કેમ્પસની મુલાકાત લઈ ચારુસેટ યુનિવર્સિટી દ્વારા યોજાયેલ "Changing World Opportunities and Challenges" theme પર ચાવીરૂપ પ્રવચન આપ્યું હતું. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું હતું કે રાષ્ટ્રને મહાન બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ સંસ્થાઓ દેશભરમાં સ્થાપવામાં આવી છે. આવી સંસ્થાઓના સહયોગથી જ ભારત મહાન રાષ્ટ્ર બનશે તથા સંસ્થામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ નસીબદાર છે કે તેમના યુનિવર્સિટીમાં અભ્યાસ કરી ઉચ્ચ શિક્ષણ મેળવવાની તક મળી છે. છેલ્લા 10 વર્ષમાં દેશમાં તમામ ક્ષેત્રોમાં આમૂલ બદલાવ આવ્યો છે. ભારત આજે આત્મવિશ્વાસ સાથે દુનિયાની સાથે કદમ મિલાવી પડકારોનો સામનો કરી નવી તકોના સર્જન થકી વિકસિત ભારત 2047ના વડાપ્રધાન સંકલ્પને સાકાર કરવા આગળ વધી રહ્યા છે. ચારુસેટ કેમ્પસમાં ડોક્ટર એસ જયશંકરનું પ્રમુખ સુરેન્દ્રભાઈ પટેલ, સાંસદ મિતેશભાઈ પટેલ, પેટલાદ વિધાનસભાના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણભાઈ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, મદદનીશ કલેક્ટર હિરેન બારોટ અને મહાનુભાવોએ સ્વાગત કર્યું હતું. મંત્રીએ મેનેજમેન્ટ, ડીન, પ્રિન્સિપલ સાથે બેઠક કરી સંસ્થાની વિઝિટ મેળવી હતી. આ પ્રસંગે સાંસદ મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, ચારુસેટના પદાધિકારીઓ તથા હોદ્દેદારો સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Zonal head Amit Parekh, Azad Media Live, Anand.
As the ongoing conflicts in Europe as well as Middle East. Thank you.
One at a time. Huh? Thank you.
Singh. To me, he was a great realist. He was a great visionary in many ways. He was a great nationalist. So, for me, Gujarat evokes many, many